પરંતુ હું આપને એક સામાન્ય સવાલ પૂછું, ભ્રષ્ટાચારનું સર્જન અને એ એક લાલચથી થાય છે. સુપ્રીમ કોર્ટના જજે હમણે આપણને કીધું કે હિન્દુ ધર્મની અંદર 7 પ્રકારના પાપનું વર્ણન છે, એમાંનું એક પાપ છે લાલચ. આ લાલચને કારણે ભ્રષ્ટાચાર વધે છે અને ભ્રષ્ટાચાર થકી આ ભારતીય જનતા પાર્ટી 25 વર્ષની અંદર લાલન પાલનને પોષણથી કરે છે. રોનકભાઈ, હું તમને સીધો સવાલ આપને કહેવા માગું છું તમારા દર્શકોની સામે કે તમારા ઘરની અંદર ઉધઈ આવે તો નિકાલ કોને કરવાનો હોય? એનો પેસ્ટ કંટ્રોલ કોને કરવાનો હોય? રોનકભાઈને કરવાનો હોય, બાજુમાંના રમેશભાઈ કે છગનભાઈ ન કરવાનો હોય. આ વાસ્તવિકતા છે. આ ગુજરાતની અંદર આ ભ્રષ્ટાચારનો દાખલો એકમાત્ર આપણે એક સિમ્બોલિક ચર્ચા કરી રહ્યા છીએ, પણ સિમ્બોલિક ચર્ચાની સાથે સાથે આખું તંત્ર જે રીતે ઉધઈ ખાઈ ગઈ છે અને જે રીતે બાબુઓની રાજનીતિ જે થઈ રહી છે એના ઉપર પેસ્ટ કંટ્રોલ કરવા માટે કોણ હોય? સરકાર છે. સરકાર કોણ? ગુજરાતની જનતા જેને ચૂંટે છે અને ચૂંટાયેલા પૈકીના મંત્રી બને છે અને મુખ્યમંત્રી બને છે, એ લોકો જે એના ઉપર જે પેસ્ટ કંટ્રોલ કરવો જોઈએ એ નથી કરી શકતા, એના ભાગે બને છે. અને એ શું કામ નથી કરી શકતા? તો તમારા વિડીયો ઓડિયોની અંદર મેં સાંભળ્યું કે જે અધિકારીની સામે જે ખેડૂત જે ચર્ચા કરતો હતો એ ખેડૂતોની સામે અધિકારી જે જવાબ આપે છે કે આ બધી ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ છે. આ ભારતીય જનતા પાર્ટી એટલે કે તમે, એ ભાઈ એમ કે છે કે હું ભાજપનો આગેવાન છું, તો એને જવાબ આપે છે કે આ ભ્રષ્ટાચાર તો ભાજપા લાવ્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને એના અધિકારી એટલે કે ઉદયનું જે કોરી ખાનારું તંત્ર અને ઉદયને પ્રોટેક્ટ કરનારી જે પેસ્ટ કંટ્રોલ નથી કરી શકતી એ મિશનરી એટલે સરકાર, આ બે વચ્ચેનો ભાગ આ ગુજરાતની અંદર છેલ્લા 25 વર્ષથી આ તંત્ર ખોખલું થઈ ગયું છે આ બાબુઓની રાજનીતિમાં. અને બીજું રોનકભાઈ, એક સીધી સાદી સવાલ છે કે GLDC, Gujarat Land Development Corporation, આ એજન્સી આ કામ કરતી હતી, ફેન્સિંગ આપવાનું કામ. એક અધિકારીના ટેબલના ખાનામાંથી, ક્લાસ 1 અધિકારીના ટેબલના ખાનામાંથી ન ભૂતો ન ભવિષ્યથી 56 લાખ રૂપિયા નીકળ્યા અને સરકારે પકડ્યા, એસીબીએ પકડ્યા. અને છતાં પણ એ અધિકારીની આજની તારીખે હું ભારતીય જનતા પાર્ટીને સીધો સવાલ પૂછું છું કે એ અધિકારી જેલના સળિયા પાછળ છે? 10 વર્ષની કેદ છે ભ્રષ્ટાચાર માટે, સુપ્રીમ કોર્ટ કહે છે. તો 10 વર્ષની કેદમાં ગુજરાતે 25 વર્ષમાં એક ભ્રષ્ટાચારીને જેલના હરિયા પાછળ મોકલે એનો દાખલો આપે મને, એક લિસ્ટ, બ્લુપ્રિન્ટ, શ્વેતપત્ર જાહેર કરે. નહીં, ભ્રષ્ટાચારને લાલન પાલન પોષણ અને ફૂલે ફાલે કરવાનું કામ ભારતીય જનતા પાર્ટી સરકાર કરી છે અને મંત્રાલય કર્યું છે. બીજી વાત રોનકભાઈ કહું, વાસ્તવિકતા એ છે કે તમે દર વખતે આના બજેટના આંકડા મૂકો. આ વખતે તમે એમ કીધું 400 કરોડ રૂપિયાનું બજેટ ફાળવ્યું. 400 કરોડ રૂપિયા એટલે એને ડિવાઇડેડ કરી નાખો, 40,000 રૂપિયા એક ખેડૂતને 2 હેક્ટર પ્રમાણે મળે છે, એટલે કેટલા થયા? એનો આંકડો તમે જો 80 કરોડ થયા.
હવે તમે સમજો, 80 કરોડ રૂપિયાનું આખા વર્ષનું બજેટ જો કહેવાતું હોય તો ફાળવે છે 400 કરોડ રૂપિયા, તો ફાળવા કેટલા? હું ભારતીય જનતા પાર્ટીને અત્યારે સીધો સવાલ પૂછું છું કે 3 વર્ષની અંદર કેટલા ખેડૂતોને તમે ફેન્સિંગ વાળા કર્યા, કેટલા ખેડૂતોને વર્ષ વાઇઝ કર્યા? તમારી પાસે કોઈ આંકડો નથી. માત્ર ભ્રષ્ટાચારી વાત કરવાની વાત અને ભ્રષ્ટાચાર ભાજપની સિસ્ટમ જે સીધે સીધી છે એ છે કે ખેડૂતોની સામે એને ખદેડવાનું કામ આ એજન્સીઓને મૂકવાનું કામ કરે છે. બીજું રોનકભાઈ, 4 બાબત હું તમને સામે મૂકું. ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ, એની અંદર સરકારી મિશનરી જીજીઆરસીની સ્થાપના કરી. જીજીઆરસી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કોકને આપે એટલે સબસિડી આપવાની હોય ખેડૂતને જે 70%, 65%, એમાં જીજીઆરસી 5% લઈ જાય, બાકીનો વહીવટીના આજે જેવી રીતે માંગે છે પૈસા એ લઈ જાય. ખેડૂતોના ખીચામાંથી જ ઓછા થવાના છે. આ એક વાત. નંબર 2, બિયારણ માટે હમણાં તમે ગુજકો માસોલની એજન્સી બનાવી દીધી, એ ધંધો કરશે હવે. ત્રીજી વાત, આ નર્મદાની કેનાલ જે યુજીપીએલ કહેવાય, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન જે ગામડામાં નખાઈ રહી છે ખેડૂતોના ખેતરમાં, એના ઉપર થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કોને લાવ્યા? ભારત સરકારનું જલ મંત્રાલય. અરે ભારત સરકારનું જલ મંત્રાલય એટલા માટે લાવ્યા કે નર્મદા નિગમ પાસે સ્ટાફ નથી.
જી
અમારા બોટાદ જેવા એવા નાના એવા લોકેશનની અંદર 70નો સ્ટાફ છે, 3.5 જણા છે અત્યારે ત્યાં. મારું કહેવાનું એમ છે કે રોનકભાઈ, આ રાજનીતિ જે ભાજપા કરી રહી છે ને એનું મૂળ કારણ એ છે કે સચિવાલયની આજુબાજુમાં બાબુ નામની જે ઉદય છે, એ ઉદય એટલો આ રાજ્યનો 25 વર્ષની અંદર જે રીતે એનું કોરી ખાધી છે, એના ઉપર ભારતીય જનતા પાર્ટીનો કોઈ કંટ્રોલ નથી.
જી મનહરભાઈ. જી જી જી
માત્ર ને માત્ર સિમ્બોલિક સરકારો ચાલે છે અને ગુજરાતનો ખેડૂત હોય કે ગુજરાતની મહિલા હોય કે ગુજરાતનો કોઈ પણ માણસ સબ્જેક્ટ ટુ મેટર એના કોઈ પણ કામની અંદર પરેશાન થાય છે.
જી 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 મનહર.
આનું નિવારણ લાવવા માટે હું એક સરકારને સજેશન કરું છું કે તમે જે સરકારની મિશનરી માટે જે સબસિડી અપાતી ત્યાં તમારી પાસે ગ્રામ સેવક હતા, તમારી પાસે વિસ્તરણ અધિકારી હતા, બીજ નિગમ ચાલતું તેના અધિકારી હતા.
જી
આ બધા અધિકારીઓ તમે જે કન્ટીજન્સી ખર્ચ ઉપર જે તમે કાપ મૂક્યો છે, અધિકારીઓ ના રાખ્યા નથી, એટલે તમારે એજન્સીઓનો સપોર્ટ લેવો પડે છે.
જી જી જી
અમારી સરકાર હતી ત્યારે 20 વર્ષ, 25 વર્ષ, 30 વર્ષ પહેલાના આંકડા તમે કન્ટીજન્સી જુઓ.
જી મનહરભાઈ.
તમારી રોનકભાઈ એક વાત બીજી મૂકી દઉં કે ગુજરાતની અંદર કે દેશમાં જમીનનું પ્રોડક્શન નથી. જમીન તો એની છે, ખેડૂતના ખેતરો કટકા થઈ છે પણ ખેડૂતની જમીન વધતી નથી. તો એના ઉપર તમારે કોઈ પણ જાતનો કાયમી પ્રોગ્રામ બનાવવો હોય તો સરકાર બનાવી શકે છે.
જી
આ કઈ જમીનનું પ્રોડક્શન તો થવાનું નથી. એક સરખું બ્લુ પ્લાન્ટ તમે કેમ નથી કરી શકતા? 25-25 વર્ષ થયા સરકારી ખેડૂતોની મિશનરી અને ખેડૂતો સાથેના પરિઘમાં પ્રશ્નોનું નિવારણ કેમ નથી આવતું?
જી મનહરભાઈ. જી મનહરભાઈ.
એક પછી એક પ્રશ્ન ખેડૂતોના માથે કેમ?